આ એમને એમ નહીં, ગાવલડી જેને નથી તગડી, ગાયની સેવા જેને કરે છે એની ગીરે વ્રત માવતરની સેવા થાય છે બાપ. પણ સ્વર્ગથી ને સોહામણો અને મારો મૃત્યુ ને આ તો માનવ લોક, પણ બે ત્રણ વાતું છે દોયલી, અરે જાણે ધરા મરણને વિયો. ગઢપણમાં માવતર હેરાન થતા હોય તો એ જ નક્કી કરી લેવાનું કે આપણે ગાયને કાઢી મૂકીએ છીએ તો જ 21 પેઢી સુધી ધાક બોલવાની છે બાપ. અને એટલે જ મેં ગીતમાં લખ્યું છે, એક રે ગાવલડી. આ લગ્ન ગીતનો ઢાળ છે બેનો, તમે હવારે ઝીલ્યું તું એમ ઝીલવજો. અમારા બેન એક જ કડી ગૌરાવશે, એક એક ગાવલડી તમારે દત્તક લેવાની છે. લગ્ન ગીત ગાતા ગાતા હરખાતા હરખાતા.
એક રે ગાવલડીને દત્તક લેજો, ગાયુના આશીષ તમને ફળશે, ગાયુના આશીષ તમને ફળશે. ગાવલડી માતા જેણે દત્તક લીધી, 21 પેઢીના પિતૃ રાજી થાશે.
વિચાર કરો, તમને કેદી નારાયણ બળ કરાવે તોય મેળ આવે એમ નથી. અને 21 પેઢી ફક્ત એક વર્ષની ટ્રાય આપો. એક વર્ષ ગાય તમે દત્તક લીધા પછી તમારે ત્યાં લીલા લહેર થાય તો તમે આજીવન લેજો, 5 વર્ષ લેજો, પણ શરૂઆત કરજો. અને એવી વ્યક્તિ પછી પછી લે ને પછી તો એમ કહેવાય નાના માણા આપણે રહી જાહું હો, એક તો એક લઈ લઈએ એવો વારો આવશે. તો આવી ગાવલડીને ભગવાને કીધું કે મારા વિષ્ણુ લોકમાં સ્વર્ગમાં ગાવલડી છે, ઈ જો મૃત્યુલોકમાં આવે અને દધીચી ઋષિનો વાહો સાટી એમાંથી વજર કાઢી દે, કારણ કે એના શરીરમાં હથિયાર છે, વાહના વજરમાં બવડાવામાં ગોઠવાયેલા છે, તો ઈ વજર નીકળે ને પાછું ધર્મ હસવાય. એટલે જ લખાણું છે દિનેશભાઈ બામણિયા, એટલે જ લખાણું છે ધર્મ રક્ષિત હી ગાય. એ ધર્મને રક્ષવા ગાયે દધીચીને આંગણે આવવાનું નક્કી થાય છે ત્યારે ગાય પેલા ના પાડે છે, હું નહીં આ કાર્ય કરું, કારણ કે મારે તો કરવું છે તો કાળા માથાના મનુષ્ય વાટે ને, અને એ તો તમારો વસન ભંગ કર્યો છે, મારું હું વેણ રાખશે, હું કતલખાને જાય તેથી આખાડા કાન કરશે ને. વાહ માણસ કરી રહ્યો છે, માણસ તો અસલ માણસ હો. દગાબાજ કા દીકરા કબૂન કર્મી હોય બાપ. પાંડવ થઈ ગયા પૃથ્વીપતિ અને કૌરવનું રહ્યું નહીં કોઈ, એવા દગાબાજ શું કામ થાવ છો? પોહાણ છે એને હો. આ સાબખા એમને એમ નથી લાગતા, આત્મા વલોવાઈ જાય છે બાપ.
આ વાણી છે. અને અત્યારે તો આ નહીં કરો તો આ વાણી કરતા હલવાણી તમારે થાય. મને તો એ છૂટી ગયો. હે માં ગવત્રી, મને ખબર હતી આગલા અવતારે કે આવી ગૌ કથા મારે કરવી છે ને મેં કરી બતાવવાની છે. બાપ ફેલ થશો તો તમે, અને કેદી વિશ્વમાં આ ખોળિયું વયું જાય, શ્વાસ ખૂટી જાય, પણ આ બોલેલું નહીં જાય. જેમ અત્યારે જાદવ બાબાની મોજડી સાંભળ્યા પછી ઘણા કહે છે 10-15 મિનિટનું MP3 કોક લાવી દ્યો, અમે 90,000 રૂપિયા આપી, 10 લાખ રૂપિયા આપી 10 મિનિટનું અવાજ બીજો નવીન કાઢી દ્યો, પણ નથી નીકળતો. એમ ધરમસિંહ ભુવાનો કાર્યક્રમ નથી થવા દેતા, એનો મને વાંધો નથી, પણ એકે હજારા કે આ કેદી ખોળિયું કાલ પડી જાય ને તો મંજૂર છે, પણ એકવાર ધરમસિંહ ભુવાએ આંગળી સીધી છે ને બાપ, એ આપણા માટે સીધી છે. એટલે આવી ગાવલડી ના પાડે છે, ભગવાન મને ભરોસો નથી, મને આ મનુષ્ય નહીં હાથવે. ત્યારે મારો નાથ કે છે ગૌ માતા તને વસન આપું છું કે હે માં, હું ઉગાડે પગે તને સારવા આવીશ, મારો આખો અવતાર થાહે. અને સોના સિંગડીએ શણગારી નંદ ઘરે 999 ગાયું અને ઈ ગાવત્રીનો ગોવાળ બની. અને એટલે જ આપણી વૃંદાવન આ ગૌશાળામાં મારો ઠાકર ગીરે ગીરેથી રીધી અને ગોવાળ બની અને ગાવલડીનું દત્તક લેવા. અને એટલે જ અમે કીધું છે કે દાતારોમાં હૈયામાં દાતારી આપજે માં, 21 પેઢીના પુણ્ય થાય અને ગાયને નંદનવન બનાવીશું. એટલે એવી સોના સિંગડીએ શણગારી અને મારો ઠાકર કહે છે કે હું વસને બંધાવશું. અને ત્યારે ગાવલડી આ પડે ત્યારે હું એકલી નહીં, મારી હારે 33 કરોડ દેવ આવે. ત્યારે દધીસીના આંગણે ગાય આવે છે તો મારો ભગવાન વસને બંધાયો છે ને, એટલે કૃષ્ણ અવતાર થયો છે.
માડી તમને સોના સિંગડીએ શણગારી, હે પૂજું તમને માવડી રે લો.
બારોટ સાહેબ ઝીલાય તો અહીં આવો ને, આવો ઝીલવા.
માડી તમને સોના સિંગડીએ શણગારી, હે પૂજું તમને માવડી રે લો.
હા, અહીં બેહો ઘડી.
હે માડી તારા શરીરમાં 33 કરોડ દેવ, હે દેવી દેવો વાસ કરે રે લો.
માડી તમને સોના સિંગડીએ શણગારી, હે પૂજું તમને માવડી રે લો.
ખાલી એક જ ગાવલડી તમે દત્તક લેહો ને તો એને કૃષ્ણ અવતારની વૃંદાવનમાં ભગવાન હરિહર વાસળી વગાડતો હોય મારો ઠાકર, વહણીએ વલુંભતી નવલેખ ધેનુ મારા નાથ, અને તેથી હરિવર માથે હાથ ફેરવતો હોય અને આપણે 20માં માળે ફ્લેટ ભલે હોય પણ મારી માં રાજી થાય ને તો આજ ભારત વર્ષ આખા ભારતને અને ભારતને એકીકરણ કરનાર ગાય છે. ગાયને કોઈ ધર્મ મજહબ નથી. સુરતની ધરતી ઉપર 350 વર્ષ પહેલા મુસલમાન શાહી શાસન હતું. લખીશ ખાં અને મોહમ્મદ ખાં બે સુબા દિલ્હીના તખતતા હેઠે, અને તેથી એવો કાયદો હતો કે સુરતમાં કોઈને રહેવું હોય તો ગાવલડી આંગણે રાખવી પડે, ગમે જ્ઞાતિનો, ભાતનો, બીજા દેશનો. અને અહીંયા આપણે આંગણેથી તરસોડી છે ને એને મેળ પડી જાય કે મારો ઠાકર આજ ગાવડી સારવા આવ્યો છે તો લાવ એકાદી દત્તક લઈ લઈએ.
માડી તમને કૃષ્ણ ભગવાન ચરાવે, ઉઘાડા પગે હાલતા રે લો.
ગાડ
હે માડી તમને કૃષ્ણ ભગવાન ચરાવે, ઉઘાડા પગે હાલતા રે.
કૃષ્ણ ભગવાન સરાવે ગાડ.
યો.
માડી તમને સોના સિંગડીએ શણગારી, હે પૂજું તમને માવડી રે.
મારી તને સોના સિંગડીએ શણગારી, ઓ પૂજું તને માવડી રે લોલ.
જહો જહો
માડી તારા શરીરમાં 33 કરોડ દેવ, હે દેવી દેવો વાસ કરે રે લો.
માડી તારા શરીરમાં 33 કરોડ દેવ, એ દેવી સવે વાસ તારે લો.
જહો, તાળીઓ તાળીઓ જહો.
માડી તમને કૃષ્ણ ભગવાન ચરાવે, ઉઘાડા પગે હાલતા રે લો.
એ માડી તમને કૃષ્ણ ભગવાન ચરાવે, ઉગાડે પગે હાલી તારે લો.
આ ભગવાન મારો ઠાકર વૃંદાવન ગૌશાળામાં શરૂઆત કરી રહ્યો છે કે અહીંથી ભારત વર્ષમાં એક એક ગાવલડી અને એ માવલડી માટે ભગવાન વચને બંધાણા છે. તો તમારે ત્યાં ઠાકરે ખૂબ આપ્યું છે, એના વચન પ્રમાણે હજી ફેરો સુધારવાનો મોકો છે. ભગવાને તો વચન આપ્યું, ગાય આવ્યા છે ધરતી ઉપર.